એક ભજનાનંદીના ધૂણે અને ભગવાન ઉમાનાથના સાનિધ્યમાં ઉમા ગામ અને આસપાસના પચીસ છવ્વીસ ગામ આ પ્રભાક્ષેત્રની ભૂમિમાં દિવ્ય ભવ્ય રામકથાનું આયોજન થયું છે અહીંયા સાક્ષાત પ્રાચીન સાક્ષાત ભગવાન ઉમાનાથ બિરાજમાન વિરાજમાન છે અહીંયા સૂર્યનારાયણ ભગવાનનું પણ પ્રાચીન મંદિર છે અહીંયા સંતોની ભૂમિ છે સંતોનો ધૂણો છે અને આ ધૂણાએ આ ટીંબે રામની કથા ગવાઈ રહી છે વર્ષો પૂર્વે લાલદાસ બાપુ ફરારી બાપુ વર્ષો સુધી ફરાર કરીને પોતાનું જીવન રામ ભજન કર્યું અને દેવલોક પામ્યા ત્યાર પછી એક બીજા સંત જેનું નામ કિશોરદાસ બાપુ આ બંને મહાપુરુષોની ચેતના આજે આપણને સ્પર્શ કરી રહી છે અને બંને મહાપુરુષોનું શરીર આજે નથી પણ એમનું ભજન આ ઉંબાની ભૂમિમાં સતત રમણ કરે છે આ સંતોના ભંડારા નિમિત્તે રામકથાનું આયોજન થયું અમારે પૂજ્ય રાજેન્દ્રદાસ બાપુ અત્યારે પ્રવર્તન પ્રવર્તન મંચ એને આ કથાનું આયોજન કર્યું અને એના યજમાન તરીકે કથાના સમગ્ર વ્યવસ્થાપક અથવા તો આ વિકાસ આ આ ધામનું વિકાસ કરવા માટે જેનો સૌથી મોટો ફાળો રહ્યો છે એવા આપણા સરવણભાઈ સોલંકી સાહેબ જે આપણા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ છે એમને સમગ્ર કામ હાથ ઉપર લીધું છે અને અત્યારે અહીંયા હજારોની સંખ્યામાં દરરોજ દસ હજાર બાર હજાર પંદર હજાર માણસો ભોજન પ્રસાર લે છે કથા શ્રવણ કરે છે આસપાસનો વિસ્તાર રામમય બન્યો છે શિવમય બન્યો છે અને એનો વિશેષ આનંદ છે બાપુ જે ઘટના બની છે જે નિર્દય લોકો ઉપર ગોળીબારી કરવામાં આવી છે બાબતે દેશના સાધુ સંતો પણ મેદાને આવ્યા છે શું કહેશો એ બાપુ આવું જ જોઈએ ક્યાં સુધી આપણે બેસી બેસી રહેશું ક્યાં સુધી કારણ કે શસ્ત્ર ને શાસ્ત્ર બંને હશે તો જ જીતી શકીશું એટલે વાતો ન થવી જોઈએ હું તો એમ કો કહું છું કે કથાકારનું પત્રકારનું કલાકારોનું સાધુ સંતોની પણ ફરજ છે કે વાણીથી નહીં પણ એ જેટલા જ્યાં એના સંબંધો હોય રાજસત્તા સાથે તો એને સમાચાર પહોંચાડવા જોઈએ અને રાજસત્તા પણ જાગૃત બની છે

પાપિસ્તાન કરી નાખ્યું છે કારણ કે પાપીઓ લોકો જ્યાં વસે છે એને પાપિસ્તાન જ કહેવાય એટલે આવા પાપીઓને છોડાય નહીં કારણ કે કૃષ્ણ એ પણ હતો ને રામે રાવણ ને માર્યો એટલે યદા એ ધર્મ છે યુગે યુગે કલયુગમાં આ બધા રાવણો છે અને રાજ સત્તા એ ધર્મ સત્તા એ મળી અને આ નું નિવારણ લાવવું જોઈએ કારણ કે આમાં નિર્દિષ્ટ લોકો મર્યા છે એ બધાને શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું આ પત્રકાર ભાઈઓ મને પ્રશ્ન પૂછ્યો છે ત્યારે હું આમાં બહુ